કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, શું તમારે પણ ડાંગરના પાકની અંદર તમારો જે દાણાનું વજન છે ઓછો આવે છે, તમારા ડાંગરનો દાણો છે પોચો પડે છે, જેના લીધે અને એ ચમકીલો તમારો દાણો જોવા મળતો નથી, જેના લીધે માર્કેટમાં તેની વેલ્યુ ઘણી ઓછી હોય છે, જેના લીધે તમારે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડે છે અને તમારી જે ઉપજ છે અને ઉત્પાદન છે એ પણ ઓછું જોવા મળે છે જે એક એકરના દરે. તો એના લીધે તમને ઘણા બધા નુકસાન જોવા મળે છે અને તમે લાસ્ટમાં જ્યારે માર્કેટમાં તેને સેલ કરવા જાઓ છો ત્યારે પણ તમને એનો ભાવ સારો મળતો નથી, જેના લીધે તમને નફો સારો મળતો નથી. તો ખેડૂત મિત્રો, આવી બધી સમસ્યાના નિરાકરણ માટે તમારે કઈ પ્રોડક્ટ વાપરવી જોઈએ જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ મળે અને તમને ઉપજ અને ઉત્પાદન સારું મળે, જેથી કરીને તમારો નફો વધે અને તમને સારું એવું ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, આજે આપણે જે પ્રોડક્ટ વિશે વાત કરીશું એનો ઉપયોગ કઈ રીતે કરવો અને કયા સ્ટેજની અંદર કરવો જેથી કરીને તમને સારો એવો ફાયદો મળે. તો ખેડૂત મિત્રો, તમારી આ જે સમસ્યા છે એના નિરાકરણ માટે આપણે એક પ્રોડક્ટ છે જે છે NPK 0050, એટલે કે પોટાશ, જેની અંદર 50% પોટેશિયમ રહેલું છે, જે તમારા ડાંગરના દાણો છે એને વજનદાર બનાવશે, જે દાણો પોચો પડે છે એને ભરાવદાર બનાવશે અને ચમકીલો બનાવશે, જેથી કરીને માર્કેટમાં તેની વેલ્યુ વધશે અને માર્કેટની અંદર જ્યારે તમે સેલ કરવા જશો તો એ સારા ભાવે વેચાશે અને તમને સારો એવો નફો મળશે અને ઓવરઓલ તમારું જે ઉપજ અને ઉત્પાદન છે એ પણ વધશે, જેથી કરીને તમને લાસ્ટમાં તમને સારો એવો નફો મળશે. તો ખેડૂત મિત્રો, NPK 0050નો ડોઝ રહેશે 1 કિલોગ્રામ એક એકરની અંદર, જેથી કરીને ઓછો ખર્ચાળ અને વધુ રિઝલ્ટ આપતી આ પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, આને કયા સ્ટેજમાં આપણે યુઝ કરશું તો તમને સારો એવો ફાયદો મળશે? તો ખેડૂત મિત્રો, જ્યારે તમારી ડાંગર ડુંડાની અંદર હોય અથવા તો જ્યારે કંઠી આવી ગઈ હોય, એટલે કે છટકી ગઈ હોય, ત્યારે તમે આનો ઉપયોગ કરશો તો તમને સારું એવું રિઝલ્ટ મળશે અને તમારો દાણો વજનદાર નીકળશે અને તમને સારું એવું ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રો, આનો તમે સ્પ્રે કરી શકો છો તમારા પાકની અંદર, જેથી કરીને તમને સારું રિઝલ્ટ મળશે. હવે ખેડૂત મિત્રો, તમે વિચારશો કે તમને NPK 0050 કઈ જગ્યા પર મળશે અને એ પણ ઓછા ભાવે, જેથી કરીને તમારો ખર્ચો સાવ ઓછો થઈ જાય. તો એના માટે ખેડૂત મિત્રો, તમારે આવવાનું રહેશે આપણા હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં, જ્યાંથી તમને ઓછા ભાવે અને 100% ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળશે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે અને તમને 100% રિઝલ્ટ પણ મળશે. તો ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો.